લીમડી તાલુકામાં આમ આદમી પાર્ટીનું શક્તિ પ્રદર્શન, બે ગામના સરપંચો ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા. દાહોદ જિલ્લાના લીંબડી પંથકના ગ્રામ્ય રાજકારણમાં આજે મહત્વપૂર્ણ ઉથલપાથલ જોવા મળી હતી. આદિવાસી સમાજના અગ્રણી નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની પ્રેરક ઉપસ્થિતિમાં લીંબડી તાલુકાના બે પ્રમુખ ગામોના સરપંચોએ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો હતો. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ પક્ષ સાથે જોડાતા આ વિસ્તારમાં આમ આદમી પાર્ટીના સંગઠનને નવું બળ મળ્યું છે. આ કાર્યક્રમમાં લીંબડી તાલુકાના કાળી મોહડી ગામના સરપંચ નીનામા પ્રતાપભાઈ અને લીલવા ઠાકોર ગામના સરપંચ મનોજ ભાભોરે આમ આદમી પાર્ટીની વિચારધારા સ્વીકારી હતી. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ બંને નવનિયુક્ત સભ્યોને પક્ષનો ખેસ અને ટોપી પહેરાવી ઉષ્માભેર આવકાર્યા હતા. આ પ્રસંગે બંને સરપંચોએ વિસ્તારના વિકાસ અને પ્રજાકીય પ્રશ્નોના નિરાકરણ માટે આમ આદમી પાર્ટીના નેતૃત્વમાં કામ કરવાની તૈયારી દર્શાવી હતી. પક્ષમાં જોડાયેલા આ આગેવાનોએ આવકારતા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ જણાવ્યું હતું કે આદિવાસી વિસ્તારોમાં લોકો હવે પરિવર્તન તરફ વળ્યા છે ને પાયાના સ્તરેથી નેતાઓ પક્ષમાં જોડાઈ રહ્યા છે તેની સાબિતી છે. તેમણે ઉમેર્યું હતું કે સરપંચોના જોડાવાથી સંગઠન વધુ મજબૂત બનશે ને ગ્રામીણ સ્તરે પક્ષની પહોંચ વિસ્તરશે. આગામી દિવસોમાં વિસ્તારમાં પક્ષ દ્વારા જનસંપર્ક અભિયાન વધુ તેજ બનાવવામાં આવશે તેવો નિર્દેશ પણ તેમણે આપ્યો હતો.